Ahmedabad માં Aero Sports Carnival યોજાશે. Ahmedabad માં આ સપ્તાહનો અંતિમ ચરમસીમા પર રહેશે, એટલે કે જુસ્સાનું પ્રમાણ વધી જશે, કારણ કે શહેરમાં 13થી 15 ડિસેમ્બર દરમિયાન પ્રથમવાર Aero Sports Carnival નું આયોજન કરવામાં આવ્યું છે. બેલ્વેડિયર ગોલ્ફ અને કન્ટ્રી ક્લબના સાથે અદાણી શાંતિગ્રામ એ એર દ્વારા આયોજિત આ 3 દિવસીય ઇવેન્ટમાં third hot air balloon rides અને એર મોડેલિંગ ડિસ્પ્લે સહિતની રોમાંચક એક્ટિવિટીનો સમાવેશ કરવામાં આવ્યો છે. તમામ ઉંમરના પ્રેક્ષકોને મોહિત કરવા માટે ડિઝાઇન કરવામાં આવેલા આ કાર્નિવલમાં સાહસ, મનોરંજન અને લેઝરનું મિશ્રણ જોવા મળશે. એરો શો એક્ટિવિટી સાથે કાર્નિવલમાં night glow show, kids zone, fully market અને ફૂડ સ્ટોલ પણ હશે. સંગીત પ્રેમીઓને દરરોજ લાઈવ કોન્સર્ટ અને ડીજે પરફોર્મન્સનો પણ આનંદ માણી શકશે. વાયા એરના પ્રોપરાઇટર સિદ્ધાર્થ મહેતાએ જણાવ્યું કે, અમે Ahmedabad માં Aero Sports Carnival લાવવા માટે ખૂબ જ ઉત્સાહી છે. સલામતી અને આનંદને સુનિશ્ચિત કરવા માટે અમે આ ઇવેન્ટનું ઝીણવટપૂર્વક આયોજન કર્યું છે. ભલે તે આકાશમાં ઊંચે ઉડવાની ઉત્તેજના હોય કે પછી મંત્રમુગ્ધ કરી દેનારી નાઇટ ગ્લો હોટ એર બલૂનનો શો, દરેક માટે કંઈક છે. અમે Ahmedabad ના લોકોને આ ખૂબ જ અનોખા કાર્યક્રમનો ભાગ બનવા માટે આમંત્રિત કરીએ છીએ.
તો બેસિકલી આપણે જે કરી રહ્યા છે એ Aero Sports Carnival છે. એરો સ્પોર્ટ્સની અંદરમાં ઘણી પ્રકારની ચીજ હોય છે, જેમાં આપણે મેજર ઇમ્પોર્ટન્સ આપેલું છે હોટ એર બલૂનને, એરો મોડલિંગને. આ બે ચીજ જે છે એ આપણી મેઇન ચીજ છે, જેની અંદરમાં આપણે લોકોને જણાવવા ચાહે છે કે હોટ એર બલૂન જેવી ચીજ એ શક્ય છે. એન્ડ એમાં લોકો જે બીજી બીજી જગ્યાએ હોટ એર બલૂન કરવા જાય છે, તો આપણે અત્યારે એકનોલેજમેન્ટ પ્રોજેક્ટના વિષયમાં હોટ એર બલૂન એમના સામે લાવીએ છીએ, તો એના બારામાં ઓર લોકોને ખબર પડે ને લોકો પછી અગર India માં અલગ અલગ કોર્નરમાં હોટ એર બલૂન જાય છે, તો એના બારેમાં ઓર વિષય જાણીને અલગ અલગ જગ્યાએ બી ટ્રાવેલ કરે. એરો મોડલિંગ એક એવી ચીજ છે જેની અંદરમાં લોકોને એક આઈડિયા એ બી પડશે કે એરો મોડલિંગ આગળના છોકરાઓ લોકો માટે બી ઇમ્પોર્ટન્સ છે, આપણા એવિએશન માટે બી ઇમ્પોર્ટન્ટ છે અને એના બારામાં સ્ટ્રક્ચર જાણવાનું શું છે શું નહીં, એ આપણા ફ્યુચર માટે બી બહુ સારું છે. એટલે એરો મોડલિંગનો આપણે વર્કશોપ બી કરીએ છીએ અને એની સાથે સાથે આપણે એરો મોડલિંગનું પોસિબલ થશે તો એક ડ્રાય હેન્ડ ફ્લાય એક વિઝન આપવાના છે.
अभी यहाँ में हम लोग कर रहा है टेथरिंग फ्लाइट। तो tethering flight is 100% safe because we have anchoring with the three ropes. That three rope is about 4 ton, the strength of 4 ton, 4,000 kilo strength. So we'll go up to 100 feet maximum, and the wind depend on the wind condition. If the winds are okay, then we fly, and wind are not okay, and we don't fly. And we going to fly morning and evening. And later on we can do about little bit about night glow. Or this is ये 100% सेफ है। इसमें सब बच्चा लोग, फैमिली लोग उड़ सकता है। एक बैलून में चार पांच आदमी बैठ सकता है। नहीं, ये चैलेंजेस ये है, जो बैलून हम लोग इसका ऑपरेशन मैनुअल, इसका मैनुअल बनाती है, approve by the Director General of Civil Aviation. इसमें सनराइज के बाद maximum 3 hours, sunrise plus 3 hours तो मॉर्निंग में। इसके बाद हवा गस्ती हो जाता है, तो क्योंकि धूप से जो हीट ज़्यादा हो जाता है, इसलिए विंड जो है थोड़ा गस्ती हो जाता है। तो इसलिए हम लोग सनराइज के बाद 3 घंटा के बाद हम फ्लाई नहीं करते। और दूसरा, सनसेट के बिफोर 2 आवर्स बिफोर सनसेट, वो उस समय मौसम सही हो जाता है, इसलिए वो शाम को वो फ्लाई कर देते हैं।
Air sports carnival માટે club partner the bladder golf અને કન્ટ્રી ક્લબના પ્રમોટર રાકેશ શાહે જણાવ્યું હતું કે Ahmedabad માટે આ એક ઐતિહાસિક ક્ષણ અને અમે એરો સ્પોર્ટ્સ કાર્નિવલ માટે વાયા એર સાથે ભાગીદારી કરવા માટે રોમાંચિત છે. આ ઇવેન્ટ માત્ર અસાધારણ મનોરંજનનો અનુભવ નહીં, પરંતુ આપણા શહેરને નવીન અને વિવિધ કક્ષાની ઇવેન્ટ સાથે નકશા પર મૂકવાનો છે. કાર્નિવલના પ્રવેશની ટિકિટ 400 રૂપિયાથી શરૂ થાય છે, જ્યારે 12 વર્ષ સુધીના બાળકો માટે કોઈ પણ પ્રવેશ ટિકિટ નથી, જ્યારે એડવેન્ચર એક્ટિવિટી માટેની ટિકિટની કિંમત રૂપિયા 2000થી 5000 સુધીની રહેશે. બુક my show અને ઓન ઇવેન્ટ પર ટિકિટ બુક કરી શકાય. 13થી 15 ડિસેમ્બર દરમિયાન વાય એર એરો સ્પોર્ટ્સ કાર્નિવલમાં એક અનોખું મનોરંજન પ્રદાન થશે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.